My dear friends, તો અત્યારે અમે જઈ રહ્યા છે રૂમ પર લાઇબ્રેરીથી, કારણ કે આજે ડોડિયો સંજયભાઈ આવ્યા હતા ઘરેથી, તો ડોડિયો લેતા આવ્યા છે. તો અત્યારે ઢાબા ઉપર શેકવાની તૈયારી કરી રહ્યા છે. તો આપણે જઈએ ફટાફટ અને ખાવા માટે જવું પડશે આપણે.
તમારે એક્ઝામ તારીખ દઈ દીધી?
12 તારીખે એક્ઝામ. તો અત્યારે અમે જઈ રહ્યા છે રૂમ પર ડોડિયો ખાવા માટે અને મજા આવવાની છે. Ton ton ton. આપણે સર્કલ 6 ઉપર આવી ગયા છે. અહીંયાથી આપણે જવાનું છે આમ, ગાડી આવે છે, ગાડી આગળ. તો ભાઈઓનો અત્યારે ફોન આવ્યો હતો, તો અમને કીધું છે કે ડોડીઓ શેખાઈ ગઈ છે અત્યારે અને તમે લીંબુ લેતા આવજો એમ કહે છે. તો હવે ત્યાં દુકાન ઉપર જઈએ આપણે, લીંબુ આપણને ત્યાં મળી જાય તો ત્યાંથી લઈ લેશું. અને કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો, બહુ જ મોટું. અને અહીંયા જ ગાર્ડન છે, જોઈ શકો તમે. આપણે અહીંયા પહેલાં આવતા હતા પણ અત્યારે નથી આવતા, કારણ કે ટાઈમ નથી મળતો. અહીંયાથી આપણે લીંબુ લઈએ 10 રૂપિયાના. આપણે લીંબુ લઈ લીધા છે અને લીંબુ લઈ અને હવે નીકળી ગયા છે જવા માટે રૂમ પર. તો ફાઇનલી ભાઈઓ આપણે આવી ગયા છે રૂમ પર અત્યારે, અને પેલા લોકો ઉપર જઈ રહ્યા ડોડી ખાવા માટે, ઉપર જતા રહ્યા છે. તો આપણે ઉપર જઈએ. રૂમમાં કોણ કોણ છે તમને બતાવી દઉં. રૂમમાં એટલે રૂમમાં કોઈ નહીં મળે. હેલો my dear friends, તો અત્યારે અમે આવી ગયા છે રૂમ પર અને હવે જે ટેરેસ ઉપર ડાબા ઉપર ત્યાં આગળ ભાઈ લોકો બધા ગયેલા છે અને ડોડીઓ શેકી રહ્યા છે. તો આપણે જે ત્યાં આગળ તમને બતાવવું કેવી ડોડીઓ શેકી રહ્યા છે અત્યારે ને. અને ડોડીઓ બહુ જ શાનદાર લાગશે, કારણ કે સંજયભાઈ ગયા હતા ઘરે અને એ લઈને આવ્યા છે ડોડીઓ ઘરેથી. તો ગામડાની ડોડીઓ છે અને ડાબા ઉપર અત્યારે શેકી રહ્યા છે આપણે. તો જઈએ ઉપર અને તમને બતાવું. ચલો તો ચલો ફટાફટ જઈએ આપણે, લાઇટ પર કરી દઈએ અને ઉપર જઈએ ફટાફટ. ચલો દરવાજો બી બંધ કરી દઈએ. તો ચલો ફટાફટ હે ને ટેરેસ ઉપર અત્યારે આપણે જઈએ, ત્યાં ડોડીઓ શેકે છે, તો તમને બતાવું ડોડીઓ શેકે. તો ફાઇનલી આપણે આવી ગયા છે ટેરેસ ઉપર અત્યારે અને ડોડીઓ અહીંયા શેકાઈ રહી છે, તમને બતાવી દઉં. જોઈ શકો છો તમે. દેખો અત્યારે જયેશભાઈ અને મનીષભાઈ, સોહિલભાઈ અહીંયા અત્યારે ઊભા છે અને નરેશભાઈ ત્યાં બેઠા છે.
અને જયેશભાઈ અહીંયા શેકી રહ્યા છે, સામે જૈનિશભાઈ અને અનુજભાઈ. અરે પણ એ બધા ઉપર મસ્ત ટપકાઈ દે, પછી એક હાથે બધા લખે ને તો મસ્ત શેકાશે. તો મનીષભાઈ અત્યારે ડોડીઓ આમ આગ મસ્ત લગાવવાની કોશિશ કરી રહ્યા છે. એક ફત આપણે શેકી, એક ફત આ શેકી દીધી છે આટલી, પણ બરાબર શેકાતી નહોતી, તો ફરી કાઢી ડોડીઓ કાઢી અને પછી અત્યારે મસ્ત આપણે અગ્નિ દેવતાને મસ્ત લગાવી દઈએ. <laughs> આગ કે ને આપણી ભાષામાં તો આપણે આગ, પણ આ ખબર નહીં આગમાં સમજે કે નહીં સમજે કોઈ. વાહદી પેલા ગરબાડામાં વાહદી એમ કે વાહદી વાહદી. અમારે તો વાદી ડુંગર કેવું કેવું ડુંગરા. इन वादियों में ठुकरा सुका दिल हमसे मुसाफिर यूं तो कहीं दिल ना लगाया हमने किसी से. તું એક મસ્ત સોંગ ગાઈ દે.
नहीं, अभी नहीं गाएंगे, अभी हम नहीं गाएंगे. वो मास्टर साहब को बोलो.
હું કે એક ઉમાડ્યું, એ હું કે એક ઉમાડ્યું,
એક ઉમાડ્યું.
મુલાનો કે ઉમાડ્યું મારે હમણાં વિડીયો. એ ચાલો, તો અત્યારે આપણે ડોડિયો શેકીએ અહીંયા. આ લોકો મદદ કરીએ. ચાલો ફટાફટ. જ્યાં જ્યાં પેલી આગ લાગે ને ત્યાં ત્યાં નીકળે, ત્યાં ત્યાં મૂકી દો ફટાફટ, ત્યાં ત્યાં મૂકી દો ફટાફટ ફટાફટ. શું કેવું? આહ, બધી આંખમાં ભરાઈ ગયું. ઓખલી ગઈડી તૂટી લાવ્યો બધો કઈ હતી ગાડીઓ. ઈ તો ગેડન તૂટી હતી ગઈડી. કાં ગયડો છે? અમારો તો નાનો છે ઈ. તો અત્યારે આ જે ડોડીઓ શેકાઈ ગઈ છે એ આપણે કાઢી નાખી છે બહાર. હમ. પેલી બળી ગઈ એ બધી કાઢી નાખી છે. તો સુરો ખાવા દા મંડી ગયા ના, સુરત ખાવા દા મંડી ગયા ને તમે. શું કરીએ મારા ભાઈ, આ ડોલી એક ગઈ છે રાલ. એવું ફૂટ્યું યાર, એવું ફૂટ્યું યાર. એ તારી નીચે વળી ફૂટી મારી. એ બહાર જો નીચે કામ થઈ જાય. ચલો, ડોડીઓ શેકાઈ ગઈ છે અત્યારે. પણ તું તો નાસ્તો બરાબર બધા ખાવા માંડી ગયા ને.
ચાલો, તો ફાઇનલી જેટલી ડોડીઓ શેકાઈ ગઈ છે એટલે આપણે ખાવાનું સ્ટાર્ટ કરીએ. અને જયેશભાઈ ખાવાનું સ્ટાર્ટ કરી નાખ્યું છે.
અને શું કહેવાય આ પેલું મોઝેક ટાઇલ્સ ને?
મોજેક, સાઈના મોજેક કહેવાય એને. મનીષભાઈ ને બધા ખાવા માંડી ગયા છે, શકો તમે.
કેમ હે હરકાવે?
બે હું લાવો શકું કરવાનું એટલે પાકી ડોડી યાર બધી.
મિલવા માંગો પેલો કોણ માંગો પેલો લે.
તો ફાઇનલી ડોડીઓ શેકાઈ ગઈ છે બધી અને ખાવાનું પણ સ્ટાર્ટ કરી નાખ્યું છે આપણે. નરેશભાઈ આયા? શું કીધું નરેશભાઈ? મનોજભાઈ ખાઈ રહ્યા છે. એ રાલ તો હું ખાવા માંડી ગયા બાલી. બીજું લીંબુ કાપો કે? હું કહેતા હતા મેડમ? કોણ?
मजा लेते हैं इसका।
બદલ મુ પતિ જમા.
યાર પણ બળી ગઈ કે પાર ધરાય છે ને.
તું કઈ શેક્યો મને?
બધી ચીજો હતી. એ આ તો ક્યાં નો એક.
ડફોળ ક્યાર ના
ચાલ ચાલ, આમ ધમ ધમ ધમ. કઈ છે તમને?
ગમેલું કા હે પણ.
પેલું રહ્યું.
આ યા ખંભે રહી ગયું બધું.
સોહેલ ને હમણાં તો સોહેલ દમ લે.
સોહેલ દમ નાખે બહાર નીકળી ગોળ.
આ તમે બધા નવરા ભાઈ આ તો એટલે હમણાં પૂરું કરી નાખશે બધું.
તો હોરા.
તમે જાઓ ના જાઓ.
નહીં.
એક વાત સોહેલ ની ચાલવી હતી તૂટતી યાર.
હમ.
સોહેલ તો મન મૂકવું પડે એમ કે. બાળવા દે કે પણ શું કરે? સિંગાળી શીખો એમ કે. સિંગાળી છે, સિંગાળી સિંગાળી છે એમ કે.
સિંગાડા.
હમ કઈ નહીં બાત.
મજા આવે. અરે યો કેરે છે લે ડુડી.
અરે એક થોડો લે, અડધી હેકાઈ લીધે. ખતરનાક ખાટો લાગ્યું. દાખી મોં ભરાઈ ગયો. નરે ભાઈ, મજા આવી ગયો.
મજા આવી.
સુનિલભાઈ શેકી રહ્યા છે હજી તો.
દાળ ખડાઈ ગયા છે, ખાવાનું નહીં ખાવાનું.
રોટી ખાવા આજે ખાવાનું બી નહીં બનાવે.
નહીં ખાવાનું બનાવો.
હા, રોટલી નહીં બનાવાય.
હમ
ખવાય.
હા, નહીં ખાવાનું. શું કહ્યું જયેશભાઈ?
અને પેલવા વ્યવસ્થા કરું છે.
જયેશભાઈ, નથી ખાવાનું આજ? ચાલો, હું બે જણા બેસી જશે. એવા ખાજે ડૂબી આવું બારી ખાઈ.
એનો જ છે, આ ખાલી ખાઈ જ છે.
ચાલો, મળી ચાલ, મને મળે આવ. હા, હું મળે રાંધો રા તો તારી
તમારે કેટલી વાર
और यार देखा પ્લાસ્ટિક શોર્ટેજ માં આતે રહે.
ઓકે જયલા.
આમ ટીવી લાવ્યો ના નહીં ઘેર તો ડોડી હું.
એ તારે તો બીજી
એ હતી તે લીધી.
ના ખોલી.
એક ડોડી ખાઉં પછી નહીં ખાજે ના. એ મારી, એ મારી છે.
એ હાલ તે ભડવારી આ મારી.
અડધી ખાધેલી છે પણ બહાર મોઢે મોઢે ખાધેલી મેં.
ના ભાઈ, આ મેં તારી.
એ હમસ તો કોના મોઢારી ખાવા તો તૈયાર થઈ ગયો. ડોડી મારી ની. તો ભાઈઓ, આપણે ડોડીઓ ખાઈને આવ્યા હતા લાઇબ્રેરી, પણ લાઇટ જતું રહ્યું, તો ફરી અમે જઈ રહ્યા છે હવે ઘરે. તો ભાઈઓ, ફાઇનલી આપણે આવી ગયા છે અત્યારે રૂમ પર. લાઇબ્રેરીથી વહેલા કેમ આવતા રહ્યા? આપણે ત્યાં આગળ લાઇટ જતું રહ્યું હતું અને પછી અડધા કલાક બેઠા આપણે, પણ લાઇટ આવ્યું નહોતું. તો પછી ફાઇનલી આપણે આવી ગયા રૂમ પર અત્યારે અને આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળીએ જલ્દી નવા બ્લોગમાં. આવા જ બ્લોગ જોવા માટે આપણે ચેનલને લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ પણ કરી દો. Thank you for watching, bye.